ભારતીય હવામાન વિભાગના એક બુલેટિન અનુસાર ઉત્તર પૂર્વ અરબ સાગરમાં શક્તિ નામે એક ચક્રવાતનું સર્જન થયું છે અને અંદાજિત તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પશ્ચિમ દિશા તરફ આગળ વધતું જઈને એક ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થયું છે. હવામાન વિભાગના આગલા બુલેટિન અનુસારની સ્થિતિ જોઈએ તો જે તે સમયે ગઈકાલે દ્વારકા જિલ્લાને સંબંધ છે ત્યાં સુધી દ્વારકા જિલ્લાથી અંદાજિત ત્રણસો સાઠ કિલોમીટર જેટલા અંતરે હતું. કચ્છના નલિયાથી પણ અંદાજિત ત્રણસો સાઠ કિલોમીટરના અંતરે હતું. ત્યારબાદ હવામાન વિભાગના જે લેટેસ્ટ બુલેટિન છે એમના કહેવા અનુસાર આ ચક્રવાત શક્તિ ચક્રવાત છે એ અરબ સાગરમાં દ્વારકા તરફથી પશ્ચિમ તરફ જઈ જઈ રહ્યું છે, એટલે કે દૂર જઈ રહ્યું છે. લેટેસ્ટ બુલેટિન અનુસાર હાલ દ્વારકા જિલ્લાથી દ્વારકાથી અંદાજિત ચારસો વીસ કિલોમીટર જેટલા અંતરે છે. નલિયાથી પણ ચારસો વીસ કિલોમીટર જેટલા અંતરે છે. મતલબ ગઈકાલે અને આજની પરિસ્થિતિ જોઈએ તો આ શક્તિ ચક્રવાત છે એ હાલ દ્વારકાથી દૂર અરબ સાગરમાં જઈ રહ્યું છે. ગઈકાલે અને આજનો તફાવત જોઈએ તો સાઠ કિલોમીટર જેટલું દૂર જતું રહ્યું છે. પરંતુ હવામાન વિભાગના બુલેટિન અનુસાર આ ચક્રવાત છે એ અરબ સાગરમાં પશ્ચિમ મધ્ય તરફ જઈ અને પાંચમી તારીખે પશ્ચિમ મધ્ય તરફ પહોંચશે અને છઠ્ઠી તારીખે એ એક ફરીથી આ તરફ વળવાની શક્યતા છે, ઉત્તર પૂર્વ દિશા તરફ વળવાની શક્યતા છે. અને એ વળશે ત્યારે એમનું જે ગતિ અને જે જોર હશે એ ક્રમશઃ ઘટતું જશે એવું હવામાન ખાતાનું બુલેટિન છે. એટલે હાલની સ્થિતિ જોઈએ તો કોઈ એટલું ભયભીત થવાની જરૂર નથી, દૂર જઈ રહ્યું છે. જ્યારે પાંચમી તારીખે સ્થિત થઈ અને છઠ્ઠી તારીખે રિટર્ન થશે, હવામાન વિભાગના બુલેટિન અનુસાર એ નબળું પડેલું હશે. હાલની સ્થિતિ આ છે. આ બાબતે જિલ્લાની તંત્રની તૈયારીની વાત કરીએ તો વહીવટી તંત્ર બિલકુલ સજાગ છે. કોઈ પણ નાની બાબત હોય કે મોટી ડિઝાસ્ટરની બાબત હોય, ઓલવેઝ જે વહીવટી તંત્ર હંમેશા સજાગ હોય છે. આપણા જિલ્લાના અને તાલુકાના તમામ કંટ્રોલ રૂમને સજાગ કરી દેવામાં આવે છે. ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત છે. જિલ્લાના સર્વે અધિકારીશ્રીઓને પણ રવિવારની રજા સહિત સાવચેતીના ભાગરૂપે હેડક્વાર્ટર ના છોડવા અને અવેલેબલ રહેવા પણ સૂચના આપી દેવામાં આવી છે. ખાસ કરીને ફિશરીઝ, પીજીવીસીએલ, આરએનબી એ લોકોને, અધિકારીઓને એલર્ટ મોડ પર રાખી દેવામાં આવ્યા છે. નાગરિકો, જિલ્લાના નાગરિકોની વાત કરીએ તો મારી અપીલ છે કે હાલ હવામાન વિભાગના બુલેટિન અનુસાર સાયક્લોન છે એ દૂર જતું જતું અત્યારે જઈ રહ્યું છે અને છઠ્ઠી તારીખે નબળું પડી અને રિટર્ન થવાની સંભાવના હાલની તકે છે. એટલે હાલ કોઈ ભયભીત થવાની જરૂર નથી, પરંતુ બિલકુલ સજાગ અને સાવચેત રહેવા સર્વે નાગરિકોને અનુરોધ છે. આપને ખાસ કરીને જિલ્લાના માછીમાર ભાઈઓએ વિશેષ કાળજી લેવાની જરૂર છે, સજાગ રહેવાની જરૂર છે અને કોઈ પણ ઘટના બને અથવા તો કોઈ પણ મદદની જરૂર હોય તો આપ તાલુકા અને જિલ્લા કંટ્રોલ રૂમનો તાકીદે સંપર્ક કરી શકો છો. જિલ્લા વહીવટીતંત્ર હંમેશા નાગરિકોની સાથે છે. Thank you.
અરબ સાગરની અંદર એક શક્તિ નામનું સાયક્લોન છે, વાવાઝોડું છે, જે આગળ જતા વધુ મજબૂત બની શકે છે અને એ સિવિયર સાયક્લોનમાં પરિવર્તિત થાય તેવી પણ સંભાવનાઓ છે. જોવા જઈએ તો થોડા દિવસ પહેલા એક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ, જે વરસાદી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી હતી અને ગુજરાત ઉપરથી પસાર થઈ ત્યારે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે રાજ્યની અંદર સામાન્યથી ભારે, અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ નોંધાયા. ત્યારબાદ એ સિસ્ટમ છે પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈ અને અરબ સાગરમાં પ્રવેશ કરીને સતત પશ્ચિમ દિશામાં એ સિસ્ટમે ગતિ કરી, પણ પશ્ચિમ દિશામાં ગતિ કરતી હતી ત્યાર દરમિયાન દરિયાઈ તાપમાન એને ઊંચું મળ્યું, જેને કારણે એ સિસ્ટમ વધુ મજબૂત બની અને અત્યારે એ વાવાઝોડું બની ચૂકી છે. અને આ વાવાઝોડાને નામ આપવામાં આવ્યું છે શક્તિ. આ વાવાઝોડાનું નામ છે એ શ્રીલંકા દેશ તરફથી આપવામાં આવ્યું છે અને શક્તિ વાવાઝોડું છે એ અત્યારે હાલમાં સતત એ પશ્ચિમ દિશામાં ગતિ કરી રહ્યું છે, ઓમાન તરફ ગતિ કરી રહ્યું છે. આગળ જતા હજુ મજબૂત બની અને સિવિયર સાયક્લોન બને તેવી પણ શક્યતાઓ છે. એટલે આ વાવાઝોડું છે એ હજુ પણ મજબૂત બનવાનું છે. એ સતત પશ્ચિમ તરફ ગતિ કરશે અને ઓમાનથી થોડું દૂર રહેશે. પછી પાંચ ઓક્ટોબરના રોજ એ ફરીથી યુ ટર્ન લે તેવી શક્યતાઓ છે અને યુ ટર્ન લઈને ગુજરાત તરફની ફરીથી દિશા થશે, ગુજરાત તરફની દિશા થશે. પણ જ્યારે પણ એ સાયક્લોન છે એ યુ ટર્ન લેશે ત્યારે એ નબળું પડી જશે, એટલે ઓમાન પાસે નબળું પડી અને પછી પાછું ફરીથી પૂર્વ દિશામાં ગતિ કરશે અને ઉત્તર પૂર્વ દિશામાં ગતિ કરી અને ગુજરાત તરફ આગળ વધશે. પણ આપણે અહીંયા બહુ ચિંતાનું કારણ નથી, કેમ કે આ જે શક્તિ વાવાઝોડું છે એ જ્યારે યુ ટર્ન લેશે ત્યારે નબળું પડશે અને નબળું પડીને પછી ગુજરાત સુધી આવે એટલે લગભગ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવશે ત્યાં સુધીમાં વાવાઝોડું વિખાઈ જાય અને સૌરાષ્ટ્ર ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપે આવે તેવી શક્યતાઓ છે. એટલે આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર સાત, આઠ અને નવ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે, જેમાં સાત અને આઠ તારીખે બે દિવસ સુધી વરસાદની તીવ્રતા થોડીક વધુ જોવા મળશે, જેમાં અડધાથી લઈને બે ઇંચ સુધીના વરસાદ જોવા મળશે અને એ પણ છૂટા છવાયા વરસાદ હશે, સાર્વત્રિક નહીં હોય. અને જે ગયો રાઉન્ડ હતો અઠ્યાવીસ થી બે ઓક્ટોબરનો, એમાં જેટલા વરસાદ પડ્યા એના કરતા વરસાદની તીવ્રતા ઘણી ઓછી હશે, પણ વરસાદી માહોલ છે એ ચોક્કસથી આપણે સાત, આઠ અને નવ તારીખ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. આ વાવાઝોડું છે અત્યારે દરિયાની અંદર સક્રિય છે, જેથી કરીને કોઈ પણ માછીમાર ભાઈઓએ હાલ દરિયો ન ખેડવો અને ખાસ કરીને પ્રવાસી મિત્રો હોય એમણે પણ હાલ દરિયા કાંઠે ન જવું, કેમ કે અત્યારે દરિયામાં વાવાઝોડું હોવાને કારણે ઊંચા મોજા ઉછળે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. બીજું કે અત્યારે જે આ વાવાઝોડું છે એ પશ્ચિમ દિશામાં ગતિ કરે, પણ આ જ્યારે પણ યુટર્ન લેશે ત્યારે ઘણું બધું નબળું પડી જશે, એટલે ગુજરાત ઉપર આ વાવાઝોડું લેન્ડ ફોલ કરે તેવી શક્યતાઓ નહીવત છે, જેનાથી કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી. એટલે શક્તિ વાવાઝોડું છે એ અરબ સાગરમાં ચોક્કસથી સક્રિય છે, પણ ગુજરાતને કદાચ એની બહુ અસર ન થાય તેવી સંભાવનાઓ વધુ દેખાઈ રહી છે.
सर, फोरकास्ट क्या रहेगा?
अगर आने वाले अगले हफ्ते की हम बात करें तो जैसा कि एक सिस्टम जो है, एक सीवियर साइक्लोन शक्ति जो नॉर्थ ईस्ट अरेबियन सी में अभी बना हुआ है, जो अट्ठारह किलोमीटर पर आवर की स्पीड से जो है वेस्टवर्ड अभी करंट मूवमेंट उसका है, जो कि अगले पाँच तारीख तक सेम मूवमेंट रहेगा और छः तारीख मॉर्निंग में ये रिकर्व होगा, मतलब वो फिर से मुड़ेगा और वा, वापस इसका जो मूवमेंट होगा वो ऑलमोस्ट जो है ईस्ट नॉर्थ ईस्ट वर्ड जो है मूवमेंट आएगा और ये गुजरात की तरफ थोड़ा मूवमेंट करेगा। लेकिन इससे पैनिक होने की आवश्यकता नहीं है, क्योंकि इसका जो है इम्पैक्ट गुजरात के ऊपर बहुत कम देखने को मिलेगा। अगर हम बारिश की बात करें इस सिस्टम को देखते हुए, उसमें आठ तारीख को जो है गुजरात के कुछ हिस्सों में जो है एक आध जगह जो है हैवी रेनफॉल देखने को मिल सकता है रिकर्व के बाद, जिसमें मुख्य तौर पे सौराष्ट्र के द्वारका, जामनगर, पोरबंदर जो डिस्ट्रिक्ट्स हैं, इसमें एक आध जगह जो है बारिश हो सकती है। साथ ही साथ साउथ गुजरात के कुछ डिस्ट्रिक्ट जिसमें नवसारी, वलसाड, सूरत, दमन, दादरा नगर हवेली, एक आध जगह यहाँ भी जो है हैवी रेनफॉल हो सकता है। साथ ही अगले दिन की बात करें नौ नौ अक्टूबर की, उसमें जो है साउथ गुजरात एक्सट्रीम साउथ में अगर हम जाएं तो वहाँ पे एक आध जगह, जिसमें मुख्य तौर पे वलसाड, दमन, दादरा नगर हवेली में जो है एक आध जगह बारिश हो सकती है। ओवरऑल अगर हम देखें तो इस साइक्लोन का छः तारीख के बाद जब ये रिकर्व होगा, इसका जो है गुजरात पे बहुत कम इम्पैक्ट देखने को मिलेगा, इसलिए जो है इससे पैनिक होने की आवश्यकता बिल्कुल नहीं है। साथ ही अगर हम बात करें फिशरमैन वार्निंग की, तो अगले पाँच दिनों के लिए जो है सभी गुजरात कोस्ट में फिशरमैन वार्निंग जारी की गई है और उनको हिदायत दी गई है not to venture into the sea area। और विंड जो है चालीस से ऑलमोस्ट जो है पचपन किलोमीटर तक हवाएं चलेंगी, जो कि गस्ट जो है पैंसठ किलोमीटर पर आवर तक रहने की संभावना है कोस्टल एरियाज में।